Dhoran seven project pravruti book, પાના નંબર બાવન, પ્રોજેક્ટ pravruti બાવીસ, maru pustak. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળાના અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળા પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. પુસ્તકનું નામ પ્રાચીનથી આધુનિક સમય સુધી. આપણી લાઇબ્રેરીનું જ પુસ્તક છે. ખૂબ જ સરસ પુસ્તક છે, એકદમ નાનું એવું, પણ ઘણી બધી જાણકારી આપણને આમાંથી મળી રહે છે. આ બધા તેના પ્રકરણ છે. ઘણા બધા સમય પહેલાં કેવી રીતે સજીવોની ઉત્પત્તિ થઈ તેની વાત અહીં કરવામાં આવી છે. ઘણા વર્ષો પહેલાં ડાયનોસર હતા તેની વાત કરેલી છે. મહાકાય પ્રાણીઓ હતા તે બધું ચિત્ર દ્વારા સમજાવવામાં આવ્યું છે. પહેલાંના સમયમાં મનુષ્યો કેવા હતા તે પણ અહીં દર્શાવેલું છે. પથ્થરના ઓજારોની વાત છે. મનુષ્યો ગુફામાંથી ઝૂંપડીમાં રહેવા આવી ગયા તે વાત કરેલી છે. સમય જતાં જતાં પરિવર્તન આવતું ગયું, ધીમે ધીમે વેપાર થવા લાગ્યો. અલગ અલગ સામ્રાજ્યની વાત કરેલી છે. અલગ અલગ ધર્મની વાત કરવામાં આવી છે. અલગ અલગ લોકોની વાત કરવામાં આવી છે.
પૂર્વના સામ્રાજ્યો, રાજાઓ અને કિલ્લાઓ, તોપ દ્વારા જે યુદ્ધ થતું તેની માહિતી આપવામાં આવી છે. અગ્નિ અને વરાળની શોધ થતાં કેવું પરિવર્તન આવ્યું, સ્ટીલ અને લોખંડ એના બાંધકામ થવા માંડ્યા, કારખાના બનવા માંડ્યા અને હાલમાં બદલાતી દુનિયા અને અત્યારનું વિશ્વ છે એ આવું બની ગયું છે. ખૂબ ઓછા પેજની અંદર ખૂબ સરસ માહિતી આપવામાં આવી છે. તમારે આ પુસ્તક વાંચવા જેવું છે, ઘણું બધું જાણવા મળશે. લેખકનું નામ કાંઈ છે જ નહીં. પુસ્તકની કિંમત પંચ્યાસી રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા બત્રીસ. પુસ્તકમાં આપેલા પ્રકરણો પંદર છે. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? અમારી શાળામાં ખૂબ સરસ લાઇબ્રેરી છે, જેમાં ગણિત, વિજ્ઞાન, સાહિત્ય, ભાષા, ગીત વગેરે જેવા વિવિધ વિભાગોમાં પુસ્તકો ગોઠવેલા છે. જેમાંથી સામાજિક સાહિત્યના વિભાગમાંથી આ પુસ્તક મેં મારી જાતે પસંદ કરેલ છે. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? દરેક માહિતી ખૂબ જ આકર્ષક ચિત્રો સાથે રજૂ કરેલ છે. ડાયનોસરના સમયથી શરૂઆત કરીને આજના આધુનિક વિશ્વ સુધીની માહિતી ખૂબ જ ટૂંકમાં આપેલ છે. પ્રારંભિક મનુષ્યો, ગુફા ચિત્રો, પથ્થરના ઓજારો, પિરામિડ, વિવિધ ધર્મો, પૂર્વેના સામ્રાજ્યો, રાજાઓ અને કિલ્લાઓ, અગ્નિ અને વરાળથી ચાલતા વાહનો વગેરે વિશે સચિત્ર ખૂબ જ સરસ માહિતી આપેલ છે. બીજું પુસ્તક છે વૃક્ષો. સરસ મજાનું પુસ્તક છે.
કિંમત તેની સિત્તેર રૂપિયા છે. તેના પ્રકરણોની વાત કરીએ તો ટોટલ પાંચ પ્રકરણ છે. પુસ્તકના પાના ત્રેસઠ છે. અલગ અલગ દેશના વૃક્ષોની માહિતી છે. ભારતમાં વડ હોય છે તો વડલાનું ચિત્ર દોરી બે પાનામાં સરસ મજાનું ચિત્ર દોર્યું છે અને તેની બધી જ માહિતી ઉપર લખેલી છે. પાકિસ્તાનનું વૃક્ષ લીધું છે આંબો. થાઈલેન્ડનું વૃક્ષ લીધેલું છે પીપળો. ચિત્રો પણ મસ્ત છે અને સાથે સાથે લખાણ પણ ખૂબ સરસ છે. મને આ વૃક્ષ ખૂબ ગમ્યું. આ પહેલું પાનું, બીજું પાનું શરૂ થયું છે અને હજી વૃક્ષ ચાલ્યું જ આવે છે હવાઈ છોડવા. અને અહીંયા એક માણસ અહીંયા છેક ઊભેલો આપણને દેખાય છે. વિચાર કરો કેટલું મોટું વૃક્ષ હશે. ફરીથી જોઈએ, આ એક પાનું પૂરું થયું અને આ બીજું પાનું શરૂ થયું અને એ પણ ઘણું બધું ઊંચું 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 છે. અદ્ભુત ઝાડ છે એવું લખ્યું છે. બીજું અદ્ભુત ટ્રી બોટલ ટ્રી, જોવા જેવું વૃક્ષ છે. મારે તો જોવા જવું છે. જુઓ તમે એનું થડ જુઓ, બોટલ જેવું આવી રીતે થડ છે બોટલ જેવું, આવા ઝીણા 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 પાંદડા છે અને ઉપર એની વિશે લખાણ આપેલું છે બોટલ ટ્રી. પાછું સાઈડમાં બતાવેલું છે, જુઓ નકશામાં કઈ જગ્યાએ તમને આ વૃક્ષ જોવા મળશે એ નકશા સહિત તમને કીધેલું છે. જો અહીંયા આપણો ભારત દેશ છે, એની આજુબાજુમાં તમને આજુબાજુના દેશમાં તમને જોવા મળશે. હવે આપણે આ પુસ્તક વિશેની માહિતી જોઈએ. પુસ્તકનું નામ વૃક્ષો, લેખકનું નામ દીપક પી મહેતા. પુસ્તકની કિંમત છે સિત્તેર રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા ત્રેસઠ. પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો પાંચ.
આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? અમારી શાળામાં લાઇબ્રેરીમાં વિવિધ પ્રકારના પુસ્તકો છે, જેમાં પર્યાવરણ વિભાગમાંથી મેં મારી જાતે આ પુસ્તક વાંચવા માટે પસંદ કરેલ છે. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? આ પુસ્તકમાં વિવિધ પ્રકારના વૃક્ષોની ખૂબ સુંદર માહિતી આપેલ છે. દરેક વિસ્તારમાં ઉગતા વિવિધ પ્રકારના વૃક્ષોના રંગીન અને આકર્ષક ચિત્રો આપેલ છે. વડલો, આંબા, પીપળો જેવા ભારતના વૃક્ષો, દક્ષિણ એશિયાના વૃક્ષો, પેસિફિક પ્રદેશના વૃક્ષો, મેંગ્રોવ જંગલના વૃક્ષો વગેરેની રસપ્રદ માહિતી આપેલ છે. આ પુસ્તકમાં એક અદ્ભુત વૃક્ષ મને ગમ્યું, જેનું નામ હતું બોટલ ટ્રી.